થઈ રીતે તો અહીંયા જો પાણી ભર્યું છે પાછળ, અને અહીંયા આવી છીએ અમે ધૂળ ભરવા. તો ચાલો હવે જઈશી માટી ભરવા. એ વહી ગયું છે ને અમે આવી ગયા અહીંયા ધૂળ ભરવા. તો બ્લોકમાં બન્યા રહેજો કે આવું છે નજારો જો. અને અમે આયા ત્યારે સીન લીધેલા હે વડેસર. આમ પેલા ધોઈનમાન બધે જતા હતા, કથા હતી અહીંયાના, અને હવે અહીંયા કથા કરવાની વડેસરના તલાવમાં. જો કથા ચાલુ થઈ ગઈ. તો હાલો મંડી ફટાફટ લારી ભરવા. અહીંથી કેટલું ભરી લીધું હે, આમાં નાખી દીધું. તો આપણે આટલી લારી ભરી લીધી છે, તો મંડી ફટાફટ ભરવા. તો અહીંયા રોડી હારી હતી થઈ રીતે. તો અહીંયા જો પાણી ભર્યું છે પાછળ, અને અહીંયા આવી ગયા છે. આ ખેડૂને જો કંઈક આવું કામ હોય, નવરા હોય ને, તો રહેવાનું.
માટી માટી ભરવાની. હલકા પાણી ભીરું હે.
તરસા થઈ ગયા હી તો પાણી પીવા. અમે રોજ જાય હે. લીલ હે મોટો જબરું, પણ જો દેખાતું હોય તો જાવા લીલ હોય અહીંયા. એલા ઊભું રહ્યું, એલા જમ કરું બધું. આ વાદરાને લીધે કાળું કાળું આવે. તો આ છે અમારી માટી ભરવાનું, આ માટી ભરવાની ખાણ છે જો અમારી અસલ. તીમર મેં કીધું હતું કે આ હે અમાર પડાના પીઝા. કેવા હવારના વાદરા હતા આવા. તો
જય બજરંગબલી.
એટલે એમાં બજરંગ બલીને લેવાના.
બકરી
તો આપણે આટલી લારી ભરી ગઈ, હૈદ ભરાઈ ગઈ.
કેટલું ભરાણું?
પોળા ઉખડીને મેકા હે, એ ભરવાના હે લારીમાં. લારી પણ ઢોકળી આવી ગઈ હે. તાર લગીને વાદરા હતા, બાડું બાડું દેખાતું. જો કેવો હે નજારો.
મસ્તીનું વાતાવરણ છે.
હા, વહી ગયું. વાતાવરણ મસ્તીનું હતું.
અને આવા ઢેફા નાખવાના છે. બકડિયા પણ હવે છે ને
ઉપડતા નહીં,
ઉપડતા નથી.
એક વાગી ગયો.
એક વાગ્યો છે, તડકો થઈ ગયો છે.
રમત આદરી છે તો હાલો મંડે ફટાફટ ભરવા. આપણે માટી ભરવા આજ નવો પાવડો લાયા છીએ.
ટ્રેક્ટર ઢાર ચડાવવા કાઠું પડશે. ઢારમાં ખાડમાં નાખી દીધું છે.
તો આ ભરું કાઠું હે ને જો.
રમત કરે ફરે
હમ રમત કરવાની આદરી. એટલે એમ ન કહેતી હું, આ બકડીએ હી ને આમ ભરી ભરીને નાખો ઘડીક.
ઢેફા ઈ હે
હું હા હું થાકી જઈ આમ જો તો આ બધું.
હરખી ના કેવાય.
હા એમ જોવો તો,
રેડી.
હા એમ જો એમ ઉતાવળ થાય એમ તેમાં કહેતી હતી. પાવડે હે પાવડો લાગતો જ નહીં, લીલા જેવા હે ને એટલે એ મોટા મોટા હેલો પસાલો પાછું ભર દઉં. રેડી રેડી હાલો એમ જો.
ગાંગડા ઉછળા લીલું છે, નકર અસલ છૂટું પડી જાય.
એ પેલા આવતા જો, આ પેલા ગાડા ભરવા આવતા. ઘણા વાર પેલા ગાડા ભરવા આવતા, કુંવારા હતા તઈ.
પાણો હં
આ પેલા કુંવારા હતા ત્યારે ગાડા ભરવા આવતા આના.
ત્યારે અમારે બળદને ગાડું હતું,
હમ અત્યારે આ ટ્રેક્ટર આવી ગયું છે તો ટ્રેક્ટરથી ના આવી જાય.
ત્યારે ટ્રેક્ટર આવી ગયું છે. અને બળદને ગાડું હતું ત્યારે અમે ભરવા આવતા આઠ ડેમમાં.
ત્યારે એકલા હતા, બળદને ગાડું હતું.
પણ ગાડામાં હું આ ચાર ગાડામાં ના લા લારામાં ચાર ગાડા હમી જાય,
હા, તો ચાર ગાડા નહીં, વધારે હમે.
વધુ હમતા છે ને તો ગાડું ભરતા કેટલી વાર લાગે? અત્યારે તો વાર જ લાગે ને. આ લારી તો ફીણ વાર દે હે, જો કે હો નહીં હે.
ત્યારે તમે રમે તો પચા બકડીએ ભરો, એમાં પચા બકડીએ હમેલ ગાડો
હમ તો ભરાઈ જાય.
ભરી.
અને આ તો કાઠું થોડુંક કવા ગા લારું ભરવું તો કાઠું હે.
હા,
જો અહીંયા પાણી છે, ડેમ ગરાવાનું છે ઊંડું, આમાં આવવાનું છે પાણી. આ છે અમારું વડેસરનું ડેમ.
હવે પાવડે ભરો.
હાલો મંડું ભરવા ને તમે મંડો નાખવા. હાલો તો અમે આમાંથી લારી કાઢી લીધી છે, જો કે આમાં હતી માન માન નીકળી. તો આપણે અહીંયા પોગી ગયા છીએ અને
ચાલો,
હાલો જયસી ઘરે.
જય માતાજીની. અમે જઈશી વાડીએ. રાધે રાધે. હવે અમે જઈશી વાડીએ, લારી ભરી છે.